ગુજરાતમાં અવારનવાર કૌભાંડ અને ભ્રષ્ટાચારની વાતો સામે આવતી હોય છે, ત્યારે વધુ એક સંસ્થામાં મોટા પ્રમાણમાં કૌભાંડ થયું હોવાના આરોપ લાગ્યા છે અને આ આરોપ લગાવનાર અન્ય કોઈ નહીં પરંતુ આ સંસ્થાના પ્રમુખ vivek desai દ્વારા કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં નશાના બંધાણી લોકોને વ્યસન મુક્ત કરવા માટે ગુજરાતમાં વિવિધ સંસ્થાઓ જાગૃતિ લાવવાનું અને સારવાર કરાવવાનું કામ કરી રહ્યું છે. તેવી જ એક સંસ્થા nashabandhi mandal ગુજરાત, જેની સ્થાપના ઓગણીસો સાહીઠમાં કરવામાં આવી છે. આ સંસ્થાને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ગ્રાન્ટ પણ આપવામાં આવતી હોય છે. નશામુક્તિના નામે ચાલતા નશાબંધી મંડળના ગરીબોની સારવારના નામે જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે તેના પૈસાનો સદુપયોગ કર્યા સિવાય આ મંડળના કેટલાક ટ્રસ્ટીઓ દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે. આ કૌભાંડ અંગેની માહિતી આપતા nashabandhi mandal ગુજરાતના પ્રમુખ vivek desaiએ શું માહિતી આપી છે તે સાંભળી લો.
અ, નમસ્કાર. nashabandhi mandal અ, ગુજરાત નો હું અ, ચેરમેન છું. મારું નામ vivek desai છે અને છેલ્લા અ, લગભગ અ, ઘણા વર્ષોથી આમાં એક મોટા જમીનનું પણ એક કૌભાંડ છે અને બીજું એક નાણાકીય કૌભાંડ છે. ટોટલ થઈને લગભગ પચીસ ત્રીસ કરોડનું આ કૌભાંડ છે. એ કૌભાંડને લઈને જે લોકોને ગેરકાયદેસર રીતે છૂટા કર્યા છે, જે નિયોજકોને, જે કાયમી કર્મચારીઓ છે એમને, અને જે લોકો હોસ્પિટલો ચલાવે છે, હોસ્પિટલોમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એને વાતને લઈને આ એક આખી અ, આખું આ આનું આયોજન કરેલું છે. અ, આ આખી મેટર અત્યારે કોર્ટમાં છે. આ બધા જ નિયોજકો, કાયમી કર્મચારીઓ કોર્ટમાં ગયા છે. હું પણ મારા અ, જે મને પણ એ લોકોએ હોદ્દા પરથી રિમૂવ કર્યો છે એના માટે હું પણ કોર્ટમાં આજે જઈ રહ્યો છું. આજે મારી એક અ, પહેલી મારે અરજી દાખલ કરવાની છે. અને બીજા કર્મ બીજા જે અમારા હોદ્દેદારો છે, જેમને જેમની સહીથી આ વહીવટ થતો હતો ટ્રસ્ટમાં, એમની સહી અ, એ લોકોએ અ, બેંકમાંથી રિમૂવ કરી અને એમની સહી એ લોકોની સહી દાખલ કરી છે, ડૉક્ટર જીત મિસ્ટર જીતેન્દ્ર અમીન અને પીડી વાઘેલા, એટલે એ લોકોની સહી દાખલ કરી છે. એના માટેનો આ આ મુખ્ય આ એક અ, ઝઘડો જે હતો અથવા તો જે કંઈ છે કૌભાંડની વિગત એ મેં આપને આપી. અને એ પરથી મને એવું લાગે છે કે મીડિયાના માધ્યમ થકી જો આ વાત લોકો સુધી પહોંચે તો અત્યારે જે nashabandhi mandal અને આટલું આટલું બધું જે નશાનું આપણે મુક્તિનું અભિયાન ચાલે છે દેશવ્યાપી, તો એમાં તમારા સહકારથી આ વાત લોકો સુધી, આ ભ્રષ્ટાચાર લોકો સુધી પહોંચે એટલી જ એના માટેની મારી એક વિનંતી છે.
અચ્છા, સરકારી કેટલી ગ્રાન્ટ આવતી હતી અને કઈ રીતે ભ્રષ્ટાચાર સર્જાતો.
આંકડાકીય માહિતી શું છે?
આંકડાકીય સરકાર, ગુજરાત સરકારની ગ્રાન્ટ છે અગિયાર લાખની, જેમાં આ લોકોનો પગાર થતો હતો, પણ એ પગારમાંથી પાંચ છ લાખ રૂપિયા તો કરશનભાઈ સોનેરીની પેલા પેટ્રોલને, ડીઝલને, ડ્રાઈવરને, ટેલિફોન ખર્ચને એમ જ જતા રહેતા હતા. એટલે પાંચેક લાખ રૂપિયામાં આ લોકોનો પગાર કેવી રીતે કરવો ચોવીસ પચીસ જણાનો? એ બીજું કે જે સરકારની ગ્રાન્ટ આવે છે, કેન્દ્ર સરકારની, એ પ્રોજેક્ટ રિલેટેડ ગ્રાન્ટ છે. એ ગ્રાન્ટ જે પાંચ હોસ્પિટલો છે એને મળે છે, એ ટોટલ બે કરોડની આવે છે દર વર્ષે. તો એ ગ્રાન્ટમાંથી એનો વહીવટ થાય છે અને એ ગ્રાન્ટનો વહીવટ એવો છે કે એમાં તમારે અમુક પ્રકારના બધા રાખવા પડે કે ભાઈ આટલા યોગ ટીચર છે કે કાઉન્સેલર છે કે આવી રીતના એમાં એનો એનું બધું છે ગાઈડલાઇન્સ, એ પ્રમાણેનું કશું જ થતું નથી.
જમીનના વેચાણનો એ આખું કૌભાંડ શું છે? એ રકમ શું છે?
જમીન વેચાણમાં બે હજાર બારમાં જમીન નશાબંધી મંડળે પ્રકાશચંદ્ર અગ્રવાલ પાસેથી ખરીદી અને એ એમણે એમ કહ્યું કે હું દસ્તાવેજ કરી આપીશ. દસ્તાવેજ કર્યા પહેલાં આ લોકોએ પૈસા ચૂકવી દીધા અને આજે એ વાતને બાર વર્ષ થયા, નથી પૈસા આવ્યા, નથી જમીન આવી.
કેટલી રકમ છે?
તેર કરોડ રૂપિયા, અને તેર કરોડ રૂપિયાના ચેક પણ અમને મળ્યા છે, બે વાર મળ્યા અને બે બંને વાર ચેક બાઉન્સ થયા, એટલે એની ફરિયાદ ચાલુ છે. એ પહેલી ફરિયાદમાં હાજર પણ નથી થયા, એટલે કોર્ટે એમના નામનું વોરંટ કાઢ્યું છે, એમની વાઈફની સહી છે એટલે એમના નામનું સમન્સ કાઢ્યું છે. અને બીજું કે આમાં ફરીથી એક સારી બોડી આવે અને કાં તો પછી સરકાર અથવા ચેરિટી આમાં ઇન્વોલ્વ થઈને એ લઈ લે આ વાત, તોય તોય પણ વાંધો નથી. મારો મુદ્દો એક જ છે કે આમાં કોઈ ચેરમેન હું છું કે હું રહું, અથવા તો સેક્રેટરી આ છે ને આ રહે, અથવા તો આ લોકોને, મારો મુદ્દો એક જ છે કે જે પ્રમાણે જે કર્મચારીઓ છે, પાયાના કર્મચારીઓ, એને એમનું જે કંઈ મળવાનું હોય મળવું જોઈએ. બીજું કે જે કંઈ આટલા વર્ષો સુધી કૌભાંડ ચાલ્યું, આટલા કરોડોના તમે ઘરે લઈ ગયા, પ્લસ બીજા જમીનના દસ વર્ષ સુધી કોઈ ટ્રસ્ટીને એમ પણ ના થયું કે ભાઈ આ પૈસા આપણે પાછા માગીએ. અચ્યુતભાઈએ અને ભેગા થઈને એક બે વાર ત્રણ ચાર વાર સમજાવ્યો એને, પણ હવે અચ્યુતભાઈ તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, તો આટલા મોટા ઉદ્યોગપતિ છે, એમણે બિચારા એ તો એકલા શું કરે? અને બીજો કે તમે કંઈક પણ કહો એટલે કે બહુમતી અમારી છે, બીજું કંઈક વાત કરો તો કે અમે એટ્રોસિટી કરી દઈશું. એટલે તમે કામ કેવી રીતે કરો એમ તમારી પાસે? અને બીજું છે કે બે વસ્તુ હોય છે ટ્રસ્ટોમાં, કે એક સર્વસંમતિથી ઠરાવ હોય અને બીજો બહુમતીથી ઠરાવ હોય. એટલે દરેક વખતે દરેક ઠરાવમાં સર્વ જ્યારે ટ્રસ્ટીની નિમણૂક કરવાની હોય ત્યારે હંમેશા એ જે વસ્તુ છે ને એ સર્વસંમતિથી થાય અને એની નિમણૂકમાં એવી પદ્ધતિ છે. અને બીજું એક સરસ જે જે અદ્ભુત વાત છે તમને કહું કે જે કરવાની રહી ગઈ મારે, જીતેન્દ્રભાઈ અમીન અને પીડી વાઘેલાની જ્યારે નિમણૂક કરીએ એ નિમણૂક જ ગેરકાયદેસરની છે. કારણ કે નિમણૂક એટલા માટે ગેરકાયદેસરની છે કે નિમણૂકમાં તમારી પાસે સર્વસંમતિ જોઈએ, એમાં બહુમતી ના ચાલે. એટલે એ વખતે જ્યારે એ બંને જણાને બોલાયા મિટિંગમાં ત્યારે એ લોકો આવ્યા અને એ વખતે અમારા એક બીજા ટ્રસ્ટી છે, નામ ભૂલી ગયો, એ એમને બાયપાસ કરાવવાની હતી ને બાયપાસ કરાવવા માટે લઈ જતા હતા એમને, અને એમને આ લોકોએ મોકલીને કે ભાઈ પહેલાં સહી કરી દો આમાં, એટલે એમાં એવી રીતે એમના પર સ્ટ્રેચર પર સહી કરાવડાવી. એ તો બરાબર છે, ચલો એમણે સહી કરી. બીજા એક ટ્રસ્ટી છે અમારા ડૉક્ટર નિખિલભાઈ શાહ, એ એ તો પોતે કેનેડા હતા. હવે એમની સહી કેવી રીતે લાવવાની? સર્વસંમતિ તો જોઈએ. એમની સહી આમણે જાતે કરેલી છે અને એનો મારી પાસે પુરાવો છે. મારી પાસે પુરાવો છે, પણ મારે એમની પાસેથી એ વિઝાનો જે સમય છે એ મારે એમની પાસે માગવો પડે, જે આ લોકો એને દબાણ કરી રહ્યા છે કે તમે ના આપશો. એટલે ત્યાં સુધી એ આવી રીતની એક વાત થયેલી છે. એટલે જ્યાં સુધી મારી પાસે એ પેપર ના આવે વિઝાના એમના, ત્યાં સુધી હું એમના ઠોસ ના કહી શકું. પણ મારી પાસે જે એમની સહીઓ છે જૂની અને એ એ ઠરાવમાં જે સહી કરેલી છે એમાં આસમાન જમીનનો ફેર છે. એટલે આટલી વાત છે. આ માત્ર ને માત્ર મારું એટલું કહેવું છે કે આ એક તો જે હોસ્પિટલો છે એ હોસ્પિટલોની ગ્રાન્ટ કેન્દ્ર સરકાર બંધ કરે, હોસ્પિટલો બંધ કરે, ખાલી માત્ર ને માત્ર નિયોજકો જે જૂના છે, જે ડિસ્ટ્રિક્ટ વાઇઝ છે એમાં એમાં વધારો કરે, વધારે નિયોજકો નીમે અને એની સત્તા અથવા જે કંઈ ચેરિટી એમાં ઇન્વોલ્વ થાય અથવા તો હું હોઉં કે બીજું કોઈ હોય, એક્સ વ્યક્તિ હોય, એ લોકો એને વધારે સારી રીતે આ સંસ્થા ચલાવે, એટલો જ આ હેતુ છે. અને આમાં જે મેં તમને કહ્યું એમ લગભગ આ જમીનનો બાર તેર તેર કરોડનો ગોટાળો અને બીજો તેર કરોડનો ગોટાળો, એમાં જીતેન્દ્રભાઈ અમીન, પીડી વાઘેલા અને કરસનદાસ સોનેરી, આ ત્રણ જણામાં અને ની ઉપર કોઈ કાર્યવાહી થવી જોઈએ, કાયદેસરના પગલાં લેવા જોઈએ. એ મારી એક અપીલ છે કે મીડિયા થ્રુ આ વસ્તુ જાય લોકો સુધી તો આ એક જનહિતમાં છે, કારણ કે અત્યારે તો એટલો સેન્સિટિવ ઇસ્યુ, રોજે રોજ આપણે ડ્રગ્સ પકડાય છે, આ પકડાય છે, તો સૌથી મોટી જવાબદારી જે ટ્રસ્ટની છે એ જવાબદારી જે ટ્રસ્ટની છે એના જે કર્મચારી જે હોદ્દેદારો છે એ લોકો જ પોતાના પૈસા બનાવે છે, તો પછી પ્રજા માટે શું રહેશે એમ?
વર્ષ બે હજાર તેરમાં ટ્રસ્ટના નામે જમીન ખરીદવા માટે પ્રકાશચંદ્ર અગ્રવાલ નામના વ્યક્તિને તેર કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા અને આ પૈસા જમીનના દસ્તાવેજ થયા વગર જ આપી દેવામાં આવ્યા છે અને આટલા વર્ષો પછી પણ જમીન આપવામાં નથી આવી, જે અંગે છેતરપિંડીની ફરિયાદ ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવવામાં આવી છે. સાથે જ સંસ્થામાં પ્રચાર પ્રસાર માટેના કોઈ સંસાધનોની વ્યવસ્થા ન હોવાની વાત પ્રમુખ vivek desai દ્વારા કરવામાં આવી હતી. સાથે જ કર્મચારીઓના પગાર પણ ટ્રસ્ટી ચાઉ કરી ગયા હોવાનો આરોપ છે તે લગાવવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે આ કરોડો રૂપિયાનું કૌભાંડની વાત મંડળના પ્રમુખ vivek desai દ્વારા બહાર પાડવામાં આવતા નશાબંધી મંડળની તપાસ સરકાર દ્વારા કઈ પ્રકારે કરવામાં આવે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.